નમસ્કાર મિત્રો, હું છું કલ્પેશ. સ્વાગત છે તમારું EcoByte ચેનલમાં. હું તમને માહિતી આપીશ ફાઇનાન્સ, ટેકનોલોજી અને ટુરિઝમ વિશે અને આજના આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું SIP વિશે. પાંચસો રૂપિયાની એવી નાની એવી રકમથી આપણે કેવી રીતે કરોડપતિ બની શકીએ એના વિશે આજે હું તમને જણાવવાનો છું. સાંભળવામાં થોડું અવિશ્વસનીય લાગે, પણ હું આજે તમને ડિટેલમાં એની માહિતી આપીશ. સો ફર્સ્ટ હું તમને સમજાવીશ કે SIP એટલે શું. SIP એટલે બેઝિકલી સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. SIPમાં તમારે દર મહિને એક નાની એવી રકમનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે, જેમાં તમે પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ કરી શકો છો. પાંચસો રૂપિયા આપણે આપણા ડેઇલી જીવનમાં ક્યાં ખર્ચ કરી નાખતા હોય એ આપને ખબર નથી હોતી. ફોર એક્ઝામ્પલ, હું તમને કહું તો આપણે ડેઈલી બહાર ચા પીવા જતા હોય, કોઈને વ્યસન હોય તો ગુટકામાં ખર્ચ કરી નાખતા હોય, ગોલગપ્પાઓ ખાઈ નાખતા હોય. તો આ જે નાની નાનું જે અમાઉન્ટ છે એ અમાઉન્ટને આપણે ભેગી કરી અને SIPમાં જો રોકાણ કરીએ તો SIP લાંબા ગાળે તમને એક મોટું રિટર્ન આપે છે. અને ત્રીસ વર્ષ તમે પાંચસો રૂપિયા દર મહિને તમારા માટે કશ કંઈ જ ના કહેવાય, પણ after thirty years if you see this five hundred rupees, it will A basically તમને એક એક કરોડ રૂપિયાની અમાઉન્ટ તમને જનરેટ કરીને આપે છે. તો મિત્રો, ચાલો આજે જ સ્ટાર્ટ કરીએ આપણે SIP. અને જે મારો એક એમ છે કે હું દરેક મિડલ ક્લાસ સ્ટુડન્ટ્સ અને હાઉસવાઈફ જે બેઝિકલી નાની એવી અમાઉન્ટ, પાંચસો રૂપિયાની અમાઉન્ટ સેવ કરી શકે અને લાંબા ગાળે કરોડપતિ બની શકે, એના માટે ખાસ કરીને આ વિડીયો મેં બનાવેલો છે. તો SIP તમને કેવી રીતે હેલ્પ કરે? તો SIP એટલે બેઝિકલી એક એવું સાધન છે જે આપણે શેર માર્કેટ તો બધા જાણતા હશે, બરાબર છે? તો શેર માર્કેટનું નોલેજ બધા પાસે હોતું નથી. તો SIP એક એવી વસ્તુ છે કે SIP થ્રુ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરી શકીએ. અને mutual fund mutual fund basically એક એવું સાધન છે જે નંબર ઓફ શેર્સમાં રોકાણ કરે છે અને એ દરેક મ્યુચ્યુઅલ ફંડનું એક એએમસી હોય છે અને એ એએમસી મેનેજર જે હોય છે એ એના પાસે એક સારું એવું નોલેજ હોય છે સ્ટોક માર્કેટનું, અને એના એ નોલેજથી એ શેરનું સિલેક્શન કરતા હોય છે એ મ્યુચ્યુઅલ ફંડ માટે. તો આપણી પાસે શેર માર્કેટનું નોલેજ હોય કે ના હોય, ઇરિસ્પેક્ટિવ ઓફ that આપણે આ પાંચસો રૂપિયાની અમાઉન્ટ એ એક મ્યુચ્યુઅલ ફંડમાં રોકી શકીએ. અને એ મ્યુચ્યુઅલ ફંડ આપણે, ફોર એક્ઝામ્પલ હું તમને આપું છું કે તમે પાંચસો રૂપિયાથી આ વર્ષે સ્ટાર્ટ કરો અને દર વર્ષે એ પાંચસો રૂપિયામાં પંદર ટકા દર વર્ષે ઇન્ક્રીઝ કરો. ફોર એક્ઝામ્પલ, આ વર્ષે પાંચસો રૂપિયાનું તમે દર મહિને એસઆઈપી કરો છો, નેક્સ્ટ વર્ષે પાંચસોના પંદર ટકા એટલે કે પાંચ પંચોતેર રૂપિયા, તો પાંચસોની પંચોતેર રૂપિયા, એવી રીતે દર વર્ષે પંદર ટકાનું સ્ટેપ અપ કરતા જાઓ અને આ એસઆઈપી તમે ત્રીસ વર્ષ સુધી કન્ટિન્યુ કરો તો આફ્ટર થ્રી થર્ટી યર્સ તમારી પાસે મોર દેન વન કરોડ રૂપિયાનું વેલ્થ હશે. તો સાંભળવામાં અમાઉન્ટ બહુ નાની લાગે, પણ લાસ્ટમાં તમારું જે આઉટપુટ છે એ કરોડમાં જતું રહે છે, બરાબર છે? તો હું સજેસ્ટ કરીશ કે પ્લીઝ સ્ટાર્ટ કરો. અને આ એસઆઈપી તમને હેલ્પ કઈ રીતે કરે? તો એસઆઈપીમાં કેવું હોય છે કે સપોઝ તમે આ આ મહિને પાંચસો રૂપિયાનું રોકાણ કર્યું છે, આ માર્કેટ આ આ મહિનામાં માર્કેટ સપોઝ અપ છે, તો એમાં તમને પાંચસો રૂપિયા પ્રમાણે થોડા યુનિટ મળશે. પછી next month market suppose down જશે તો એના પ્રમાણે તમારા યુનિટ વધશે, તો તમને એવરેજિંગનો લાભ મળશે. જેટલું લાંબુ રોકાણ તમે કરશો એટલો વધારે એવરેજિંગનો લાભ મળશે. ઉપરાંત તમને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ મળે છે. કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ એટલે આપણે જે ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ છીએ કે તમારા વ્યાજ ઉપર વ્યાજ દર મહિને તમને આમાં મળે છે, એટલે તમને એ ફાયદો લાંબા ગાળે વધારે દેખાશે. ઘણા લોકો કેવી મિસ્ટેક કરતા હોય છે કે એ લોકો એસઆઈપી સ્ટાર્ટ તો કરી દે છે, પણ થોડા વર્ષો પછી કે બે ત્રણ વર્ષ પછી એ લોકો શું છે કે જોવે છે કે ભાઈ, મારું રિટર્ન તો માઇનસમાં છે, માર્કેટ ડાઉન છે, તો મારે સ્ટોપ કરી દેવી જોઈએ, મારા પૈસાનું મને નુકસાન છે. પણ એસઆઈપી એક એવી વસ્તુ છે જેમાં તમારે લોંગ ટર્મની વિઝિબિલિટી રાખવી પડશે અને લાંબા ગાળે આ તમને બહુ જ વધારે ફાયદો કરાવી શકે છે. શોર્ટ ટર્મમાં તમને કમ્પાઉન્ડિંગ અને એવરેજિંગનો લાભ એટલો દેખાશે નહીં. તો હું રિક્વેસ્ટ કરું છું કે તમે દરેક લોકો એટલીસ્ટ પાંચસો રૂપિયાની એસઆઈપી સ્ટાર્ટ કરો અને એટલીસ્ટ તમે વીસથી પચીસ વર્ષનું લાંબા ગાળાનું વિઝન રાખો. અને એસઆઈપી મોસ્ટલી તમારે કેવું હોય છે, ગોલ બેઝ કરવાની હોય છે કે સપોઝ તમારો છોકરું અત્યારે બે વર્ષનું છે, તો એને બાવીસ વર્ષ પછી એને શું જરૂર પડશે એજ્યુકેશન માટે, એના મેરેજ માટે, તો એ પ્રમાણે તમે ગોલ સેટ કરો કે આ આટલા વર્ષો પછી મારે આટલા રૂપિયાની જરૂર છે અને એના પ્રમાણે તમે એક એસઆઈપી સ્ટાર્ટ કરો તો લાંબા ગાળે તમને આ ફાયદો દેખાશે અને જ્યારે તમારે એ મેચ્યોરિટી અમાઉન્ટ તમને જ્યારે તમારે જોતી હશે ત્યારે તમને મળશે. તો કરકસર કરવાનું સ્ટાર્ટ કરી દો અને એસઆઈપી તમે સ્ટાર્ટ કરી દો. એસઆઈપીમાં તમારે લાંબા ગાળાનો દ્રષ્ટિકોણ તો રાખવો જ પડે. અને જો તમે આ એસઆઈપી સ્ટાર્ટ કરવા માંગતા હોય અને તમે જાણવા માંગતા હોય કે તમારે SIP કેવી રીતે સ્ટાર્ટ કરવી, એના વિશેની ઇન્ફોર્મેશન જોઈતી હોય તો પ્લીઝ કમેન્ટ કરો. હું તમને નેક્સ્ટ વિડીયોમાં એ તમારે તમને પૂરી પ્રોસેસ સમજાવીશ કે SIP કેવી રીતે સ્ટાર્ટ કરવી, કયો મ્યુચ્યુઅલ ફંડ સિલેક્ટ કરવો, SIP કરવા માટે શું શું જરૂરી છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની કોઈ જરૂર પડે કે કેવી રીતે પ્રોસેસ કરવું. તો આ બધું જ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. So please like, comment and subscribe EcoByte so that હું તમને આવી જ ઇન્ફોર્મેશન પહોંચાડતો રહું અને તમારા વેલ્થ ક્રિએશનમાં હું તમને સપોર્ટ કરી શકું. તો હું તમને લાસ્ટમાં એટલું જ કહીશ કે આ શરૂઆત નાની છે પણ સફળતા મોટી છે. SIP એ માત્ર રોકાણ નથી, એ તમારા સપનાની યાત્રા છે. તો EcoByte સાથે જોડાયેલા રહો. Thank you.